નવરાત્રીને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી રહ્યો છે ત્યારે ખેલૈયામાં અત્યારથી સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે આ મહાન પર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેમજ કરી દીધી છે અમદાવાદ એ બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયર ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરા ગરબાનું આયોજન કરવામાં આવનાર છે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે

છેલ્લા ત્રણ ચાર વર્ષ થી જે ગરબા અને મંડલી જે કન્સેપ્ટ છે એ અમે આ વર્ષે ખેલૈયાઓ મન મૂકીને નાચવા મળે ગરબા ગાવા મળે એના માટે જઈને અમે ગરબા પ્લસ મંડલી ને અમે આયોજન પણ કરેલું છે ભીડભાડ ની વાત કરીએ તો અમારા જે ગરબા જે અમારી ટેગલાઈન જ છે અમદાવાદ ના સૌથી પ્રીમિયમ ગરબા અમારા ગરબાની કેપેસિટી સાત થી હજાર છે પણ અમે એનાથી પચીસ થી પાંત્રીસ ટકા ઓછું પ્રાઉડ અમે પૂલ કરીશું અને અમારે એટલું જ એ પ્રમાણમાં જ અમે ટિકિટનું સેલિંગ બી અમે એટલું ઓછું કરી અને બને ત્યાં સુધી ખેલૈયાઓને બહુ ભીડભાડ ના થાય અને સરસ રીતે અનુકૂળ રીતે રમી શકે એ રીતનું અમારું આયોજન આકર્ષણમાં એવું છે કે આકર્ષણ તમારું ડેકોરેશન જ છે જો તમે અત્યારિત થતું અમને પૂછી લે તો ખેલૈયાઓને કોઈ મજા નહીં આવે પણ એવું સમજી લો કે અમદાવાદના જે ચોક પાંચ જે ગરબાના ડેકોરેશનના જે સ્પોટ છે એમાં મારું આ બથેરા આ વર્ષે રેહશે રાત રાત્રિ બથેરા પાર્ટીપ્રૂટમાં આયોજન થઈ ગયું છે અને ગયા વર્ષે પણ ખૂબ સારું આયોજન હતું આ વર્ષે રાત રાત્રિમાં રાસ મંડળી અને રાસ ગરબા નું આયોજન કર્યું છે ને આ વર્ષે નવરાત્રીમાં એક મારું સરસ મજાનો સોંગ આવે છે જેની બે લાઈન અહીંયા તમને સંભળાવ ઓ મારી વાલી રે ગરબે રમે તું આખી રાત ઝૂમશુ તો મારી સાથે ગરબે ઝૂમવા માટે રમવા માટે આ બધા રેડી છો ને જય માતા રજૂ કરતો તો નવી નવી એમ મારી દીકરી પણ નવી નવી આઈટમો રજૂ કરશે ત્રણ તાળીમાં સનેડો ને એ બધાની થી અલગ કઈક રજૂ કરશે જે સરપ્રાઇઝિંગલી રહેશે એ ચાલુ નવરાત્રી જોવા મળશે કારણ કે મારી દીકરી મારો વારસો છે અને અક્ષયભાઈ અને કુલદીપસિંહ જેવા મિત્રો ને આ વખતે અમે મારી દીકરી સોંપી છે કે જોરદારી પરફોર્મ કરે અને ઓર્ગેનાઇઝેશન એટલું સુંદર કરી રહ્યા છે કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે એવું નથી આમાં અક્ષયભાઈને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ અમાર લિમિટેડ પાસ વેચશું પણ આયોજન સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો જેમાં કૌશિકભાઈ વરવાડ બહુ સુંદર ગાયક છે ધરતી સોલંકી બહુ સુંદર ગાય છે મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે મારીને જો નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ બહુ એટલા ના હોય એટલે હું ત્યાં બંગાલી મલયાલી મરાઠી પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજમાં હું ગાઈ શકું છું તો હું ત્યાં ગાઈશ મારી દીકરી બસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અને બધી પબ્લિકને ભાવ ભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા ગ્બર ની લઈ માંડવી માથે ઘુમતી મોરી માં ચુંદલડી માં ચૂમકી ઝાંદર લે ભાર ગબર ની લઈ માંડવી મારી નરિયું નિસ રે ઉમંગ માય પાત્ર પ્રકાશ ચૌદ લોક મારે કે માય ગરબો કો ગગન લોક ओ जीरे